નમસ્કાર દર્શક મિત્રો, GJ13 ગુજરાતીની અંદર આપનું સ્વાગત કરીએ છીએ. ત્યારે હાલ મકર સંક્રાંતિ જે પર્વ આવી રહ્યો છે, આવતીકાલે મકર સંક્રાંતિનો જે પર્વ ઉજવી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા કરુણા હેલ્પલાઇન ચલાવવામાં આવી રહી છે. એવી રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં 2013થી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ચાલી રહ્યું છે. તે ના જે વહીવટકર્તાઓ દ્વારા જે જીવદયા માટે કામગીરી કરવામાં આવે છે, એમની સાથે ખાસ આજે મુલાકાત કરીશું કે આવતા જે તહેવારોની અંદર લોકોને શું અવેરનેસ રાખવી જોઈએ, જેથી કરીને જીવદયાની અંદર આપણે સહભાગી થઈ શકીએ, પક્ષીઓને ઈજાગ્રસ્ત થતાં બચાવી શકીએ. તો આવો આપણે મળીએ સુરેન્દ્રનગરના જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના ભાઈ શાહ છે, તેમને મળીશું અને ખાસ વાત કરીશું કે ભાઈ, જે 2013થી આપ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવો છો, તો શું શું આપની સાહેબ કામગીરી હોય છે, શું કહેશો?
અમારી પાસે એક જીવદયા માટે અન્ન ક્ષેત્ર ચાલે છે સવારે શ્વાન માટે, કે જેની અંદર લગભગ રોજના 1200 જેટલા કૂતરા દૂધ પૌવાનું ભોજન કરે છે. એ સિવાય આપણી એક પક્ષી અને નાના જીવ, કે જેમાં શ્વાન આવી જાય, બિલાડી આવી જાય, બીજા બધા જીવ માટેની એક હોસ્પિટલ છે. એક આપણી પાસે ગાય, કે જે બીમાર ગાય હોય એની નાની એવી એક એ પણ હોસ્પિટલ છે. એ સિવાય બારે મહિના દર ઉનાળાથી માંડીને આખું વર્ષ પક્ષીના પાણીના કુંડાનું વિતરણ ચાલુ છે. એ સિવાય ગાય માટે ને એના માટે ચાટનું વિતરણ ચાલુ છે, એ પણ કન્ટિન્યુ બારે મહિના ચાલુ હોય છે. એ સિવાય લગભગ દર મહિને 500 કિલો જેટલું કીડિયારું પૂરવાનું કામ પણ અત્યારે ચાલુ છે. પર ડે લગભગ 150 કિલો જેટલું ચણ નાખવામાં આવે છે સુરેન્દ્રનગર જિલ્લા, સુરેન્દ્રનગરના અલગ અલગ નજીકના વિસ્તારમાં. એ સિવાય બપોરથી સાંજના સમય દરમિયાન લગભગ અત્યારે શરૂઆતના સ્ટેજે 10 કિલો ઉપરથી વધુના બાજરાના રોટલા બનાવીને કૂતરાને ખવડાવવામાં આવે છે, કીડિયારું પૂરવામાં આવે છે. અલગ અલગ વિસ્તારમાં જે જ્યાં નાના નાના ઝાડ કે મોટા ઝાડ હોય ત્યાં મકાઈના ડોડા લગાવવામાં આવે છે, કે જેથી નાના જીવ ખિસકોલી છે ને એ બધા કે એની અંદર એનો ખોરાક મળી રહે. એટલે આ રીતનું પશુ પક્ષી માટેનું અન્નક્ષેત્ર ચાલુ છે. આપણી એક એમ્બ્યુલન્સ ચાલુ છે, જેમાં કોઈ પણ જીવદયા પ્રેમીનો ફોન આવે કે અહીંયા કોઈ બીમાર બિનવારસી પશુ પડેલું છે, તો આપણી એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જાય છે. એમ્બ્યુલન્સની અંદર એક ડૉક્ટર, એક હેલ્પર અને બધી જાતની જરૂરિયાતની સારામાં સારી ક્વોલિટીની દવા એમાં હોય છે અને આ બધી સેવા નિઃશુલ્ક છે. એમ્બ્યુલન્સમાં કોઈ પણ જાતનો ચાર્જ નથી અને લગભગ અત્યારે ઓન એવરેજ 70થી 100 કેસની એવરેજ છે. એ સિવાય આપણી પાસે એક એમ્બ્યુલન્સ, બે બાઇક પણ છે કે જેના દ્વારા ટ્રીટમેન્ટ પૂરી કરવામાં આવે છે. આ સંસ્થા ટોટલી દાનવીરોના દાન ઉપર ચાલે છે. એમાં સંસ્થાને કોઈ બીજી આવક નથી અને દાનથી આ બધું કાર્ય કરવામાં આવે છે.
જી, વાત કરવા જે શાહ સાહેબ, તો જે હાલ જે અત્યારે જે હેલ્પલાઇન તમે ચલાવી રહ્યા છો એની સાથે રાજ્ય સરકારની કરુણા હેલ્પલાઇન જે ચાલી રહી છે, તો અંદાજિત આપણી પાસે કેટલા કેસો અત્યારે આવતા હશે અને ખાસ કરીને જે આ કેસો આવે છે અને જ્યારે આવા તહેવારોની અંદર ખાસ કરીને શું તકેદારી રાખવી પડે, જરા જણાવશો?
હાલમાં રાજ્ય સરકાર દ્વારા Karuna Abhiyan ચલાવવામાં આવે છે. ઉત્તરાયણ નિમિત્તે બર્ડ કેમ્પ કરવામાં આવે છે, જેમાં પશુપાલન વિભાગ, વન વિભાગના સહકારથી અને સેવાભાવી સંસ્થાના સહકારથી આ અભિયાન ચાલુ છે. જેમાં પતંગની દોરીથી કે જે વધુ પડતી કાચવાળી દોરી હોય, ચાઇનીઝ દોરી હોય, તેનાથી જે પક્ષીઓ કપાઈ જાય છે એની ટ્રીટમેન્ટ માટેનો આપણે અત્યારે હાલમાં કેમ્પ ચાલુ છે અને 13, 14 ને 15 Karuna Abhiyan અંતર્ગત કેમ્પ ચાલુ છે. એ સિવાય આમ Karuna Abhiyan 10થી 20 તારીખ સુધી ચાલુ છે. અત્યાર સુધીમાં 30 પક્ષી, 10 તારીખથી અત્યાર સુધીમાં 30 પક્ષી આવી ગયા છે, જેની અંદર કબૂતર છે, હોલા છે, ઘુવડ છે, અલગ અલગ પક્ષી આવે છે. એની ડૉક્ટરો દ્વારા ટ્રીટમેન્ટ કરવામાં આવે છે અને એ સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય, સાજા થઈ જાય પછી એને મુક્ત કરવામાં આવે છે.
જી દર્શક મિત્રો, આપણી સાથે જે પશુપાલન નાયબ નિયામક શ્રી ભાવિક પટેલ સાહેબ, જે ડૉક્ટર ભાવિક પટેલ સાહેબ પણ આપણી સાથે છે, તો ભાવિક પટેલ સાહેબને પણ આપણે મળીશું કે જ્યારે રાજ્ય સરકારની કરુણાનિધિ હેલ્પલાઇન જે ચાલી રહી છે એની અંદર ખાસ કરીને કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે અને હાલના સમયમાં જે 10થી 20 સુધીના જે કેમ્પ કરવામાં આવે છે એની અંદર કેવા પ્રકારના પક્ષીઓ આવે છે અને કેવા સમયની અંદર ઈજા પામતા હોય છે, તો શું તકેદારી રાખવી જોઈએ? જી ડૉક્ટર સાહેબ, ખાસ વાત કરવા જઈએ તો હાલ જે કરુણાનિધિ હેલ્પલાઇન ચાલે છે, બરાબર, એની અંદર જે 10થી 20 સુધીનો કેમ્પ ચાલે છે એ કેમ્પ દરમિયાન શું કામગીરી આપની કરુણાનિધિ હેલ્પલાઇન દ્વારા કરવામાં આવે છે અને કેવા પ્રકારની તકેદારી રાખવામાં આવે છે?
10થી 20 તારીખ વચ્ચે જે Karuna Abhiyanનો પ્રોગ્રામ ચાલુ છે તે અંતર્ગત તાલુકાના દરેક પશુ દવાખાના, મીન્સ કે તાલુકાનું જે મુખ્ય પશુ દવાખાનું હોય તે જગ્યાએ પશુ સારવાર માટે કેમ્પ રાખેલો હોય છે. એમાં મોટાભાગે જે ઉત્તરાયણ નિમિત્તે પતંગની દોરીથી જે પશુ પક્ષી ઘાયલ થાય તેમને સારવાર કરવામાં આવે છે અને તે પણ બિલકુલ વિનામૂલ્યે. સુરેન્દ્રનગર ખાતે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હોય છે, જેમાં 13, 14 અને 15 તારીખ દરમિયાન જે પક્ષીઓ ઘાયલ થાય છે તેમની સારવાર કરવામાં આવે છે. અને આ બધું કામ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, પશુપાલન વિભાગ અને વન્ય વિભાગના સહકારથી કરવામાં આવે છે.
જી ડૉક્ટર સાહેબ, ખાસ કરીને વાત કરવા જઈએ તો જે હાલ સવારનો ટાઈમ હોય છે અને સાંજનો ટાઈમ, ખાસ કરીને એવો કેવો સમય હોય છે કે જેની પતંગ રસિયાઓએ તકેદારી રાખવી જોઈએ કે એવા સમયે પતંગ ન ચડાવવા જોઈએ, તો શું મેસેજ આપશો લોકોને?
મારો એ મેસેજ છે કે વહેલી સવારે તથા સાંજે 5 વાગ્યા પછી પતંગ ના ઉડાડવા જોઈએ, કારણ કે એ વખતે પક્ષીઓનું સૌથી વધુ મૂવમેન્ટ થતું હોય છે અને ઈજા થવાના સૌથી વધારે ચાન્સ એ સમય દરમિયાન રહેલા હોય છે.
જી દર્શક મિત્રો, આપણી સાથે વન વિભાગના અધિકારી પણ જોડાયા છે. તો ખાસ વાત કરવા જઈએ તો વન વિભાગની પણ મહત્ત્વની ભૂમિકા હોય છે કે જે આવા પશુઓ ઈજાગ્રસ્ત હોય છે અને વનની અંદર વિચરતા જે પશુઓ હોય છે જેને ઈજાઓ પહોંચતી હોય છે, ત્યારે ખાસ કરીને વન વિભાગ દ્વારા શું કામગીરી કરવામાં આવે છે? આપણી સાથે વન વિભાગના જે અધિકારી છે, જે વઢવાણ તાલુકાના સર્કલના ઓફિસર છે. વાત કરવા જઈએ મેયર સાહેબ, તો ખાસ વાત કરવા જઈએ તો જે વન વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે, તો ખાસ જે વન વિભાગ જે આ કેમ્પ દરમિયાન શું શું જવાબદારી સંભાળે છે?
ખાસ કરીને તો Karuna Abhiyan જે સરકાર દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખાસ ભૂમિકા જે પક્ષીઓ અમારે જે વન્યજીવોમાં માઇગ્રેટરી બર્ડ્સ જેને કહેવાય, માઇગ્રેટરી બર્ડ્સ જે ફ્લેમિંગો છે, બાજ છે, ઈગલ છે, એવા પક્ષીઓ જ્યારે એના પોતાના માળામાં સવારના વહેલી ટાઈમે જતા હોય ને એના મકર સંક્રાંતિના દિવસોમાં સૌથી વધારે પાંખને ઈજા થતી હોય છે. તો એ પાંખમાં દોરી, ચાઇનીઝ દોરી છે કે કાચ પાયેલી દોરી છે, એ દોરીથી ઈજા થતી હોય એને અટકાવવા માટે અમારે 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી આનું આયોજન કરવામાં આવે છે. જિલ્લા લેવલનો મેગા કેમ્પ છે. અત્યારે અહીં બધી જ દવાખાના માટે જે પક્ષીને સારવાર કરવા માટેની ટોટલ દવાઓ એની અત્રે હાજર જ છે. અને એના જે વાયક્રિલ જે છે એના ટાંકા લેવાના દોરા એ પણ એકદમ પ્યોર વાપરવામાં આવે, જેનાથી એને પાંખ પક્ષીને સારવાર કર્યા બાદ તેને ટાંકા ઓલા કરવા નથી આવતા, અંદર ને અંદર ઓલા થઈ જાય, રૂજાઈ જતા હોય. એટલે આ અભિયાનમાં અમે 10 તારીખથી સ્કૂલો કોલેજોમાં અવેરનેસ કેમ્પ કરતા હોય. મારો સ્ટાફ પણ અહીં છે હાજર કે 10 દિવસથી 10 તારીખથી ચાલુ કરી દઈએ છીએ. 365 દિવસ અમારે આવા કેમ્પોમાં અવારનવાર અમારે સારવાર કરતા જ રહીએ છીએ અમે. પણ આ એક સ્પેશિયલ એક ઉત્તરાયણના તહેવાર ઉપર મેગા કેમ્પ કરી અને લોકોને જાગૃત થાય, સ્કૂલ કોલેજો ગામ લોકોને કે પતંગ સવારના 9 વાગ્યા પછી જ આપણે ઉડાડવી જોઈએ, કે સવારના ટાઈમમાં અને સાંજે 5 વાગ્યા કે 6 વાગ્યા પછી, અને સાંજના રાત્રિના ટાઈમમાં કોઈ તુક્કલ છે, કોઈ ટેપ છે, મ્યુઝિક છે, ઘોંઘાટ ન થવો જોઈએ. એનાથી શું થશે કે પક્ષીઓને અવાજથી અવાજથી, ઘોંઘાટથી પક્ષી એના માળામાંથી બહાર જશે અને બહાર જતાં એ જે દોરામાં ફસાય અને પોતાનો જીવ ન ગુમાવે એ માટે આપણે તકેદારી રાખી. અને આ સરકારશ્રીએ 2017થી પક્ષી અભિયાનનો આ કાર્યક્રમ Karuna Abhiyan ચાલુ કરવામાં આવેલ છે.
જી દર્શક મિત્રો, આપણી સાથે વન વિભાગના અધિકારી અને Karuna Abhiyanના ડૉક્ટર સાહેબ પણ જોડાયા હતા. એવી રીતે જ વાત કરવા જઈએ તો જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છે, જેના જે ડાયરેક્ટર પોતે જે પ્રમુખ છે જે જોડાયા હતા. ખાસ કરીને શાહ સાહેબ, વાત કરવા જઈએ તો આપની સાથે સરકારશ્રીના અધિકારીઓ પણ જોડાય છે, ત્યારે આપની સંસ્થા દ્વારા જે 12 મહિના સુધી કામગીરી કરવામાં આવે છે તો કઈ કઈ જગ્યાએ હોસ્પિટલ છે ને શું શું સુવિધા છે અને આપનો હેલ્પલાઇન નંબર જરા જાહેર કરશો.
અમારો જીવદયા માટેનો હેલ્પલાઇન નંબર 99792 71000 નંબર છે કે જેમાં સવારે 8 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી હેલ્પલાઇન નંબર ચાલુ હોય છે. કોઈ પણ જીવદયા પ્રેમીને કોઈ પણ બીમાર પશુ પક્ષી સુરેન્દ્રનગરમાં દેખાય તો આ નંબર ઉપર કોલ કરી શકે છે. બીજું, આપણી જે હોસ્પિટલ છે મહાલક્ષ્મી ટોકીઝની બાજુમાં પક્ષીઘર આવેલું છે, જ્યાં આપણે જે પક્ષીને ઇન્ડોર રાખવાની જરૂરિયાત હોય અથવા તો જે નાના જીવ હોય કે બિલાડી છે, કૂતરું છે, એને આપણે ત્યાં રાખી શકીએ એટલી સુવિધા છે. અને બીજું, એને સાજા થયા પછી પાછું જે જગ્યાએથી આપણે લીધેલું હોય ત્યાં જ એને મુક્ત કરવામાં આવે છે, જેથી એના ફેમિલી સાથે મળી શકે.
જી ચોક્કસ, વાત કરવા જઈએ તો જેવી રીતે સંસ્થાએ આપણને હેલ્પલાઇન નંબર આવ્યો છે એવી રીતે વન વિભાગ દ્વારા પણ જે અભિયાન ચલાવવામાં આવે છે, જેની અંદર રક્ષિત જે એમને પક્ષીઓ છે એના માટે ખાસ કરીને ઝુંબેશ જે ચલાવે છે વન વિભાગ, તો ખાસ કરવા જઈએ તો સાહેબ, વન વિભાગનો જે હેલ્પ નંબર તમે કહેશો તો જેથી કરીને લોકોને જાગૃતિ માટે ઉપયોગી બની રહે, તો કયા નંબર પર આપનો સંપર્ક કરી શકે?
1926 નંબર છે હેલ્પલાઇન નંબર અમારો ગુજરાતનો વન વિભાગનો. અને અવેરનેસ કાર્યક્રમ અમારા સ્ટાફ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી ઉત્તરાયણ પતે પછી અમારા સ્ટાફ દ્વારા જે દોરી ગૂંચળા જે એમ કે પશુને પક્ષીને જે નડતા હોય એ બધા અમે એકત્રીકરણ કરી એનો નાશ કરીએ છીએ. વિદ્યાર્થીઓને છેલ્લી 9 તારીખથી બધી સમજ આપીએ છીએ કે તમારે પતંગ ક્યારે ઉડાડવો અને જીવદયાનું કાર્ય કરવું. ત્યાર પછી વિદ્યાર્થીઓને એક બીજું અમે આ વખતે ચાલુ કર્યું છે સાહેબની સૂચના મુજબ કે ભાઈ તમારે એક દિવસ અગાઉ ઘરે ઘરે જઈ અને થોડા બાજરો, ઘઉં અને ઝાર એવા દાણા ભેગા કરી અને જે પક્ષીઓના રહેઠાણના સ્થળ છે એ જગ્યા ઉપર એનું છંટકાવ કરવો, જેથી પક્ષીઓ 2 દિવસ ત્યાં રહે. બાકી અમારી જે ફોરેસ્ટ વિભાગની પશુપાલન અને જીવદયાનું જે કામ છે એ આપ લોકો આવો અને ઉત્તરાયણના દિવસે જુઓ અને એ જોવાથી પણ આપનામાં પરિવર્તન આવશે કે પક્ષીઓને કેટલી તકલીફ છે. એવો અવેરનેસ કાર્યક્રમો અમારા સતત ચાલુ જ રહે છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. સુરેન્દ્રનગરની અંદર જ્યારે એક જાગૃતિ માટેનું જે અભિયાન ચાલી રહ્યું છે ત્યારે સરકાર દ્વારા પણ કરુણાનિધિ હેલ્પલાઇન ચાલવામાં આવે છે અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ કામગીરી કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આપણે ઉત્તરાયણના પર્વ નિમિત્તે અમે એક GJ13 Gujarati વતી લોકોને મેસેજ આપવા માગીએ છીએ કે ઉત્તરાયણ પર્વ એવું છે કે એની અંદર દરેકને આનંદ ઉત્સવથી પતંગ ચગાવવાનો શોખ હોય છે, ત્યારે આપણે આપણો શોખ પૂરો કરવા માટે અબોલ જે પશુઓ છે એને આપણે નુકસાન ન પહોંચાડીએ એવી રીતે આપણે પતંગ ચડાવીએ. સુરેન્દ્રનગરથી અશોક રામી.
સુરેન્દ્રનગર જિલ્લામાં અને સુરેન્દ્રનગરમાં એક બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વન વિભાગ, જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ અને પશુપાલન વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પનું છે આયોજન છે, જેમાં કોઈ પણ બીમાર પક્ષી આપના ધ્યાનમાં આવે તો તુરંત જાણ કરશો. એમાં હેલ્પલાઇન નંબર જે સુરેન્દ્રનગરમાં છે એ 99792 71000 જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટનો નંબર છે, એમાં જાણ કરી શકશો. અથવા તો જે વન વિભાગનો જે સેન્ટ્રલાઇઝ નંબર છે, જે ક્યાંયથી બી આપ કોલ કરી શકો, નાના નાના સેન્ટરમાંથી પણ કોલ કરી શકો, એનો નંબર 83 2000 2000 છે. એટલે ત્યાં ક્યાંયથી બી તમે કોન્ટેક્ટ કરશો તો કોન્ટેક્ટ થઈ જશે અને એ પક્ષી કેમ્પ સુધી પહોંચી જાય તો એનો જીવ બચાવી શકાશે.